ચાલો મિત્રો, વાનેચા ફેમિલી vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું તમને આજે સરસ મજાના જે ફૂલો છોડ ઉપર આવી રહ્યા છે તે બતાવી રહ્યો છું. મિત્રો, તમે જોઈ રહ્યા છો, છોડ પણ સરસ મજાના ખીલી રહ્યા છે. કારણ કે હવે હાલ શિયાળો હોવાથી હવે રોજે રોજે નવા નવા છોડને નવા નવા ફૂલ આવતા હોય છે. મિત્રો, હું તમને રોજે એક એક છોડના નવા નવા ફૂલ બતાવીશ મિત્રો, કારણ કે આપણા બંને બગીચાની અંદર ઘણા બધા ફૂલ છોડ છે જે રોજે નવા નવા ફૂલ છોડ ઉપર નવા નવા ફૂલ આવતા હોય છે. મિત્રો, જે તમે જોઈ રહ્યા છો, વાલા લાગે તેવા સરસ મજાના જે ફૂલ આવતા હોય છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો. ચાલો મિત્રો, તો હવે આપણે રસોડામાં જઈએ અને નવી રેસીપી જે બતાવવાના છીએ તે તમે આખી જોઈજો મિત્રો. સરસ મજાની આજે આપણે રેસીપી બનાવવાના છીએ. ચાલો તો રસોડામાં જઈએ હવે. ચાલો મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો, આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાના છીએ તેનું મટીરિયલ તમને બતાવી રહ્યો છું. મિત્રો, તમને મટીરિયલ જોતાં જ ખ્યાલ તો આવી ગયો હશે કે આપણે શું બનાવવાના છીએ. મિત્રો, તો આજે આપણે સરસ મજાનું રીંગણનો કાચો ઓળો બનાવવાનો છે મિત્રો, કારણ કે આપણે આગળ બે ત્રણ રીંગણના ઓળાના પણ રેસીપી મૂકેલી છે. આજે આપણે સરસ મજાની રેસીપીમાં રીંગણનો કાચો ઓળો બનાવવાનો છે. મિત્રો, તમે જોઈજો, કારણ કે તે પાકા ઓળા કરતાં પણ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો, તેના માટે આપણે બે રીંગણ લીધેલા છે, લીલા કાંદા છે, લીલા મરચાં છે, લસણ છે, ટામેટાં છે અને આપણી વાલી વાલી કોથમીર છે. તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ રીંગણને શેકી નાખીએ.
અને બીજા શાકભાજીનું કટિંગ કરી લઈએ. ચાલો મિત્રો, આજે આપણી રેસીપીમાં કાચો ઓળો બનાવવાના છીએ. તેના માટે રીંગણને શેકી લઈએ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના રીંગણ છે તાજા. તેમજ આપણે મરચાંને ટામેટાને પણ શેકવાના છે, કારણ કે કાચો ઓળો એટલા માટે બોલવામાં આવે છે કે તેને આપણે વઘારવાનું નથી મિત્રો. ફક્ત શેકીને કાચું જ રોટલાની સાથે ખાવાનું હોય છે મિત્રો. તે સરસ મજાનું લાગતું હોય છે, જે હું તમને આજે બતાવીશ. આખી રેસીપી જોઈજો મિત્રો. તેના માટે આપણે લીલા કાંદાને લસણનું પણ કટિંગ કરી લીધેલું છે, તેમજ સૂકું લસણ અને મરચાં તેમજ ટમેટાને આપણે શેકી લીધેલા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો ચાલો હવે આપણે બીજા એક રીંગણને પણ શેકી લઈએ અને સરસ મજાનો કાચો ઓળો આપણે તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો તમે આખી રેસીપી જોઈજો મિત્રો. ખૂબ જ સરસ મજાનો કાચો ઓળો બનતો હોય છે, સ્વાદમાં પણ સારો હોય છે અને આરોગ્ય માટે પણ ખૂબ જ સારો હોય છે, કારણ કે શિયાળાની અંદર ગરમ રીંગણ હોવાથી આપણને શરીરને પણ ગરમી મળતી હોય છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણો સરસ મજાનો કાચો ઓળો તૈયાર થઈ ગયો છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, કારણ કે આપણે જે રીંગણને શેકેલું છે તેને સરસ મજાનું એવું વાટીને તૈયાર કરી લીધેલું છે. હવે આપણે તેમાં શેકેલા જે ટામેટાં છે, મરચાં છે તે આપણે અંદર ઉમેરશું મિત્રો. તેમજ કાંદા પણ કાચા જ નાખવાના છે, તેને આપણે વઘારવાનું નથી મિત્રો. ખાસ યાદ રાખજો કે કાંદા પણ વઘારવાના નથી. તેની અંદર જે લીલું લસણ પણ આપણે કટિંગ કરેલું છે તે પણ કાચું જ નાખવાનું છે મિત્રો. ચાલો તેની સાથે આપણે ભાખરી પણ જમવાના છીએ, તે પણ હું તમને બતાવી રહ્યો છું. તેની સાથે આપણે બાજરીનો રોટલો પણ બનાવેલો છે મિત્રો. ઘણા લોકોને કાચો ઓળો પણ રોટલામાં પણ ભાવતો હોય છે મિત્રો. આપણે તો ભાખરી સાથે પણ ખાઈએ છીએ અને બાજરીના રોટલા સાથે પણ જમીએ છીએ મિત્રો. તમને ભાખરી કે રોટલો શું ભાવતું હોય છે તે મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. આપણે સરસ મજાનો બાજરીનો રોટલો પણ તૈયાર કરેલો છે, તેમજ દેશી ઘીથી ચોપડીને ભાખરી પણ તૈયાર કરેલી છે મિત્રો. તમે જોઈ રહ્યા છો. તો ચાલો હવે હું તમને સરસ મજાની ભાખરી બતાવી રહ્યો છું મિત્રો.
ત્યાર પછી હવે આપણે જમવા જ બેસવાનું છે, કારણ કે આમાં વઘાર કરવાનો નથી મિત્રો. ફક્ત આપણે ડીશ જ તૈયાર કરવાની છે અને કાચા ભડથાની અંદર શું શું ઉમેરીએ છીએ એ હું તમને પછી બતાવું છું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણો સરસ મજાનો રીંગણનો ઓળો તૈયાર થઈ ગયો છે, એટલે કે કાચો ઓળો, એટલે કે ખા ફક્ત ને ફક્ત આ રીંગણ શેકીને વાટેલું છે મિત્રો. તેમજ આપણા ટમેટા, મરચાં તેમજ કાંદા અને કોથમીરી. હવે જુઓ તમે કે આપણે કઈ રીતે કાચો ઓળો તૈયાર કરીએ છીએ. સૌપ્રથમ પહેલાં રીંગણ જે શેકેલાનો માવો છે તે આપણે લેવાનો છે મિત્રો. ત્યાર પછી એની અંદર શેકેલા મરચાં થોડાક ઉમેરશું, તેમજ ટામેટાં શેકેલા છે તે ઉમેરશું, તેમજ આપણે કાંદા અને લસણ જે લીલું વાટેલું છે કાચું તે જ આપણે અંદર ઉમેરવાનું છે મિત્રો. તેમજ સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરવાનું છે. તમે જોઈ રહ્યા છો આપણો કાચો ઓળો તૈયાર થઈ ગયો છે. તેમજ અંદર થોડુંક ધાણા જીરું ઉમેરશું, થોડુંક લાલ મરચું ઉમેરશું, કાચું જ તે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તેમજ આપણે કોથમીર પણ કાચી ઉપર નાખી દેવાની છે. તમે જોઈ રહ્યા છો. ચાલો હવે તેની ઉપર આપણે થોડુંક તેલ પણ કાચું જ તે નાખવાનું છે મિત્રો. તો મિત્રો જોઈ રહ્યા છો ને તમે, કેવો સરસ મજાનો કાચો ઓળો આપણો તૈયાર થઈ રહ્યો છે મિત્રો. ચાલો તો હવે આપણે થાળી તૈયાર કરીને જમવા બેસી જઈએ મિત્રો. તમે પણ આ રીતે કાચો ઓળો બનાવજો, ખૂબ જ સ્વાદિષ્ટ અને ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. ચાલો તો હવે આપણે જમવા માટે બેસી જઈએ, થાળી તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો આપણો કાચા રીંગણનો ઓળો તૈયાર થઈ ગયો છે મિત્રો. તમે જોઈ રહ્યા છો આજે આપણે જે કાચા રીંગણની ઓળાની રેસીપી બનાવી છે તે તમને હું બતાવી રહ્યો છું મિત્રો.
ચાલો મિત્રો, તો આજે આપણે શેની સાથે કાચા ઓળાને સર્વ કરવાના છીએ તે પણ તમે સમજી ગયા છો મિત્રો. આજે આપણે બાજરીના રોટલા સાથે, ભાખરી સાથે જમવાના છીએ, કારણ કે ઘણા લોકોને બાજરીના રોટલા સાથે કાચો ઓળો ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે, પરંતુ ઘણા લોકો રોટલી કે ભાખરીમાં પણ ખાતા હોય છે. તો તમે લોકો તમને શેમાં વધારે સ્વાદ આવે છે તે મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. હું તો બાજરીના રોટલા સાથે જ કાચો ઓળો હોય કે પાકો ઓળો હોય તે ખાઉં છું મિત્રો. ચાલો તો હવે આપણે આપણા મકાનની ગેલેરીના બગીચામાં જ આપણે જમવા બેસવાનું છે, કારણ કે આપણા બગીચાની અંદર જાણે કે ગામડાના વાડીમાં બેઠા બેઠા જમતા હોય એવું જ આપણને લાગતું હોય છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું વાતાવરણ છે. આપણો બગીચો પણ સરસ મજાનો ખીલી રહ્યો છે. સાથે સાથે આપણે કાચા ઓળાને જમવાનું છે મિત્રો. તો સાથે આપણે બાજરીનો રોટલો જમવાના છીએ, તેમ ભાખરી છે, શેકેલા મરચાં છે, ગોળ છે, છાશ છે. આપણે એ રીતે જમવાનું છે મિત્રો. તો તમે પણ જમવા પધારો. જો તમને મારો video પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હવે શિયાળો હોવાથી નવા નવા શાકભાજી આવવા લાગી ગયા છે, તો તમને હું રોજે નવી નવી રેસીપી બનાવીને video ભેજતો રહીશ. તમે જોતા રહેજો મિત્રો. ચાલો બાય બાય, જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.